પીસીબી પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નાબૂદ કરવા સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને પીસીબી પોલીસને બાતમી મળી હતી કે એક ટેમ્પોમાં પ્લાસ્ટિકના ભંગાર અને પૂઠાની આડમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. આ ટેમ્પો GUJARAT રાજ્યથી બહાર આવી રહ્યો છે અને કામરેજથી વરાછા તરફ જવાનો છે. જેથી પોલીસે વરાછા વૈશાલી ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી ટેમ્પો ઝડપી પાડ્યો હતો, જેમાંથી પોલીસે બે ઇસમોની અટકાયત કરી છે. પોલીસે સત્યપ્રકાશ કૃષ્ણદેવ તિવારી અને સંદીપ એરાની ધરપકડ કરી છે. ટેમ્પોમાં તપાસ કરતા પૂઠાની આડમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવી હતી. પોલીસે 2340 દારૂની બોટલો કબજે કરી હતી, જેની કિંમત રૂપિયા 3.56 લાખથી વધુ થાય છે. પોલીસે ટેમ્પો, પ્લાસ્ટિકનો ભંગાર અને પૂઠા અને દારૂનો જથ્થો મળી 14.42 લાખથી વધારેનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ગુનામાં દારૂનો જથ્થો ભરી આપનાર કાજલ નામની મહિલા અને દારૂનો જથ્થો લેનાર વલીઉલ્લા ઇનાયત ખાન પઠાણ અને બરકત ઇનાયત ખાન પઠાણને વોન્ટેડ જાહેર કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.